જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, આજે અમે તમારા માટે જોરદાર એક કેમ્પેન વિડીયો લઈને આવી ગયા છે. આજે આપણે પ્લાનિંગ કર્યું છે કેમ્પેન કરવાનું. તો જુઓ ભાઈ, ટોટલી બધો સામાન લઈ લીધો છે. આજે અમારા ઘરે સ્પેશિયલ અંબાજીથી મળવા માટે આવ્યા છે. જુઓ, તમે બતાવીએ. જય અંબે, જય માતાજી.
જય જય.
જય અંબે.
જય અંબે, જય માતાજી. જય અંબે, જય માતાજી. આવો બતાવો.
કેવી મુલાકાત પેલા મને મળી ગયા બધા, બોલો.
એવું હે મિત્રો, આજે અમારા ઘેર છેક અંબાજીથી અમારા સબસ્ક્રાઈબર પધાર્યા છે, જેમનું નામ છે યશ દેવી પૂજક. બહુ મોટા સિંગર છે. અમને પણ ખરેખર બહુ આનંદ થયો કે અમારા સબસ્ક્રાઈબર છેક અંબાજીથી આટલે સુધી લોબા થયા છે અમને ખાલી મળવા માટે. પહેલા તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર કે તમે છેક અંબાજીથી અમારા ઘર સુધી પધાર્યા.
હા, મતલબ બહુ જ સારું લાગ્યું મને પણ, તમને પણ સારું લાગ્યું.
હા, અને તમારા પાવન પગલા મારા ઘરે પડ્યા એટલે ખરેખર બહુ અમને સારું લાગ્યું.
હા, મને પણ સારું લાગ્યું.
જો તમારા જેવા જ બાલ કરી દીધા.
હા હા
ના, અત્યારે હાલ અમારા સિંગર છે આપણ વિક્રમ પણ સિંગર છે હો.
તો હા, તો આજે આપણે ઘેર જ માહોલ ગરમ કરવાનો છે, બરાબર?
તાર કદી ભાષા.
આ મારા છે યશભાઈ દેવી પૂજક, એ પણ સિંગર છે, અને સામે વિક્રમભાઈ પણ નવા સિંગર છે, બરાબર છે?
હા હા.
તો બંને વાળા ફરતી સોંગ ચડાશે અને માર્કેટમાં ગરમ કરશે, બરાબર? તો ચલો, પેલો તમારો વારો યશભાઈ.
હમ. હો, મારા નોના ઘરના ઉમરે એના પગ ક્યાંથી હોય, એના ઘરમાં નોકર ચાકરની લાઈનો રહેતી હોય, અહીં મહિને પગારના ઠેકાણા ના હોય, એના મોઘા મોઘા ખર્ચા મને ક્યાંથી રે પોહાય.
વાહ વાહ, ગજબ ગજબ ભાઈ હો. આમ વિક્રમભાઈ, તમારી વારી આવી ભાઈ હમણાં.
હું જાનું તારા ઘરે બધું રેબુ ને મરસ, જાનું તારા ઘરે બધું લીંબુ ને મરસું.
હા
વાહ ભાઈ, વાહ વાહ વાહ.
હા ભાઈ વાહ.
ચલો, આમ તમારો એક ટર્ન પાછો લઈ.
હો, અને મારા વિક્રમભાઈ માટે ગાવું હોય ત્યારે, હો હે મારી મેલડી તારું સપનું પૂરું કરશે, તારું આ ગુજરાતમાં છે નોમ, રેણી ગેણી જોઈ દુનિયા ભરશે રે સલોમ.
વાહ ભાઈ વાહ. ચલો વિક્રમભાઈ, તમે આમ માહોલ ગરમ કરો.
ભુવા પાણી કરવા જ્યાતા ભુવા મારા દોડ
અરે વાહ,
વાહ,
અરીન ધૂનવા આઈ માતા મારી.
આઈ આઈ મળી આઈ.
હો સાયકલ નો હેત નતો ગાડીઓ તો લાઈ, બજારે બિહાર્યા કેર બોધી રડવાઈ, નથી જુબર જુબનો પાટીયો જો પડી જાય પાટીયો, આ મુસનાઓ કરાર ધર રાખે દૈતણિયા દેવીઓ. અલ્યા ભાઈ ભુવા પુણી કરવા
કરવા જાતા.
જ્યાતા ભુવા મારા દોડ અરીન ધૂનવા આઈ માતા મારી.
ખમા ખમા માળી. હા,
ખમા મારી.
ખમા ખમા, જોરદાર જોરદાર હો યાર, એક નંબર.
ખમા ખમા.
ખરેખર તમે બધા માહોલ ગરમ કરી નાખ્યો, અમન પણ જોરદાર મજા આવી ગઈ, બરાબર? બંને thank you અને જય માતાજી.
હા, welcome welcome.
જય માતાજી.
અમારા ઘરે કોઈ પણ સબસ્ક્રાઈબર આવે તો આપણે એના માન સન્માન બહુ સાચવતા હોઈએ છીએ અને જોરદાર મહેમાનગતિ કરતા હોઈએ છીએ, અમારાથી જે થાય એ, બરાબર છે? આજે અમારા ઘરે છેક અંબાજીથી આવ્યા છે યશ દેવી પૂજક, તો મારા પપ્પા એનું સાલથી સન્માન કરશે.
હમ સિંગર છે ભાઈ હો.
હા, બહુ મોટા સિંગર છે, બરાબર? અને માતાજી એમને ખૂબ આગળ વધારે.
જે અમારા શક્તિ.
ના ના,
જય
અમને પણ સારું લાગ્યું.
જય માતાજી,
જય માતાજી. અને બહુ દુઆ છે કે આગળ જાય એટલી જ.
જય માતાજી. બસ અમારી પણ દુઆ છે કે તમે પણ જલ્દી આગળ જાઓ, તમારો પણ ગ્રોથ થાય.
હા
આજે આપણે વિક્રમભાઈના ઘેર આવ્યા છીએ. જુઓ તમારા વિક્રમભાઈનું ઘર બતાવીએ તો જુઓ ભાઈ, મસ્ત મજાનું બધું પ્લાસ્ટર થઈ ગયું છે. ઘર તો આખું અલગ જ લાગે છે, બરાબર. હજી પણ આપણે પ્લાસ્ટરને કલર બલર મારી દેવાનું છે, આખું અલગ લાગે. જુઓ નેચરે કાચું તરિયું નખાઈ ગયું છે. બાકી તમને જો અંદરનું બતાવીએ તો અંદર મસ્ત મજાનું પ્લાસ્ટર થઈ ગયું છે મારા ભાઈ, બરાબર. અને આ બધા બોર્ડે આલી દીધા છે. અમે ટૂંક સમયમાં આટલા ફિટિંગ એ થઈ જવાનું છે. પછી તો મને જે ઘર લાગે ને મારા ભાઈ, એક નંબર લાગે. આ વિક્રમભાઈના સગા ભાઈ છે.
હા બરાબર.
કેમ છો શૈલેષભાઈ?
મજા.
શાંતિ છે કે જલસા?
હા
શેમ ઢીલા પડી જેવું લાગો છે? તો બરોબર ને ઢીલા ના રહેવાનું યાર. જો એમ ના ફાધર તો ઉપર છે છે. ઓ જગદીશ કાકા, અલ્યા ડોસ્યું કરજો કતીક. હા, હું કોમ ચાલુ છે એમ?
આ કોમ ચાલુ છે.
બરોબર, સરસ સરસ છે.
હા
પોણી પોણી આલો લે મહેમાન.
હા.
લેડો ગાઈઝ, આજે આપણે નીકળ્યા છીએ ગોભોઈ. ગોભોઈ એટલા માટે જવાનું છે, મારે એક દાગીનો લેવાનો છે, બરાબર છે?
હમ
શું કેવું? અને દાગીનો કેમ લેવાનો છે? કારણ કે અમારા મારા પપ્પાના ખાસ મિત્ર છે એક મેતર કરીને, અને એમની છોકરી એ અમારી બેન છે, એટલે બેનનું શ્રીમત આવી રહ્યું છે અમારા ભાઈ, તેમના માટે કંઈક ઘરેણું કરવું પડે એવું જ છે કે?
હમ હમ એવું જ એવું છે.
બરાબર.
એટલે આવતીકાલે ટિન્ટોય શામળાજી તો
આવતીકાલે જ છે? ઓહો હો, તારે તો એ બહુ વહેલું લીધું તાર.
તાર.
તો લેડો તાર મારા મમ્મી મારા પપ્પા બંને લઈ જઈએ ગોભોઈ અને જે લેવાનું એ લેતા આવીએ.
હા
જય બાબા રે, જય રામાધણી. મિત્રો જો જોરદાર વિક્રમભાઈ ભજન ચડાવે છે રોમાપીરનો. વગાડો વિક્રમભાઈ. ગાઈઝ ફાઇનલી આપણે આવી ગયા છે ગોભોઈ અને ગાડી પાછળ હોય પાર્ક કરી છે મારા ભાઈ. અને સારું કહેવાય કે ગોભોઈમાં વળી છોયલો મળી ગયો, કારણ કે કોઈ ઝાડ વાયેલું છે ને મારા ભાઈ, ભગવાન એનું સારું કરજે. કારણ કે મારી ગાડી એ મૂકવા અહીંયા શાંતિથી મૂકી શકાય અને કોકને ઉભરો હોય ને બિચારું તો એવું તો એવું ભૂરાય, બરાબર. ઉનાળામાં તો આવા વૃક્ષોની બહુ મહત્વ ખબર પડતી હોય છે ભાઈ. લેડોદાના આપણે જે દાગીનો લેવાનો છે એ લેતા આવીએ. ગાઈઝ ફાઇનલી આપણે આવી ગયા છીએ એસજે જ્વેલર્સમાં. હું કહી શેઠ નહીં બોલે?
હા શેઠ, બે હારીને
અરે આવું છો શેઠ, શાંતિ છે કઈ? જય માતાજી. અરે હવે તો રાખડીઓ આવી ગઈ છે ને વિકા.
રાખી આવી ગઈ.
હે
રાખી હે રાખી.
શેઠે ધંધો બદલી નાખ્યો લાગે. દાગીનો લેવા માટે આવ્યા છીએ પણ શેઠ ઘરે જમવા માટે ગયા છે. તો લેહડતાન મારા મમ્મી કહે છે કે એટલામાં આપણે સાડીઓ જોઈ લઈએ. તો મેં કીધું લેહડતાન તમારા માટે સાડી જોઈ લઈએ આપણે. જુઓ એ બધી લેડીઝો ઊભી જ છે સાડી પહેરી પહેરીને. બાલ તો જુઓ મારા ભાઈ ખતરનાક બાલ દેખાય છે ને, મોઢું એને જ દેખાતું ને. આમ આવી તો મેં હજી સુધી કોઈ જોઈ નહીં મહિલા કે જેને આવા બાલ હોય અને પાછી સાડી પહેરીને મળે. સાડી તો બધી એક નંબર લાગે છે. સાડી જોવા માટે બેસી ગયા છે. આ બાજુ વિક્રમે બેસી ગયો છે.
હું સાડી જોવું બાબાજી.
તાર કાના માટે લેવી છે?
હા, એ જ તો.
હવે તાર બૈરીને આવવા દે, બસ લઈ જઈ.
એમની
હે ભાઈ, જો પેલ બાજુ માર
અત્યારે નવી પેટર્ન નીકળી ને કે જોઈએ હે, જુઓ.
ગાઈઝ જુઓ, મારા બેન માટે ચૂની પાસ કરી છે. ગાઈઝ, ફાઇનલી એક દાગીનો લઈ લીધો છે મારા ભાઈ. અને સોના ચાંદીનો તો રોજે રોજ એટલો બધો ભાવ વધતો જાય છે ને મારા ભાઈ, કે ખાલી એકદમ નાની ચૂની લીધી છે, બરાબર છે, નાકમાં પહેરવાની, અને એ ચૂનીના તે વીસો રૂપિયા થયા છે. તમે બધા વિચાર તો કરો યાર, મને તો દેખોણી હોય ને, મેં કીધું ચૂની તમને કેમેરામાં કદાચ સરખી નહીં દેખોણી હોય, પણ એના તે વીસો રૂપિયા થયા છે. અને આપણે ભાઈ એસ જે જ્વેલર્સમાંથી પાછો દાગીનો લીધો છે. હું જય માતાજી.
હા, મારો વિડીયો આવ્યો તો સાહેબ, મારે બેબી કહેતી હતી ને, મારી બેબી છે કાજલ, એ મારી બેબી હતી.
હા હા, બરાબર. હા હા, એવું છે એમ?
અહીં હિંમતનગર માગવા રોજ જાય છે.
હા હા
મારા ત્રણ છોકરોનું એ બી પૂરું કરે છે. એને બાપા તો બારસો રણી માને લઈને નાખી ગયો. મારી મમ્મી પપ્પા કોઈ રણી ધણી નહીં. આ પબ્લિક ગામવાળાએ મારું ઘર કરી આલ્યું સરકારી.
હા હા, એવું છે.
હા, હું રહું છું જિંદગીમાં.
એટલે તમારી છોકરી જે કાજલ ખરી કે એ જુઠ્ઠું બોલી, એટલે મને અમને બધા ઓળખ્યું હતું ગોભાઈ મોકે કે બધી જગ્યાએ, બરોબર.
હા હા, મારી મમ્મી મરી ગઈ છે. હા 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 હા.
એટલે મારા પર ફોન આવ્યો હતો કે તો મમ્મી હશે ને પપ્પા હશે કે, તો ભાઈ કે જુઠ્ઠું કેમ બોલે હે?
પપ્પા ના છે પણ બાર તમ ભાઈ બારસો રણી માને બારસો રણી માને લઈને નાઈ ગયો છે.
એટલે આપણને શું ખબર. હમ હમ
પણ મારું કોઈ રણી ધણી માય નહીં, ભાઈ નહીં, બુન નહીં, કોઈ રણી ધણી. હું એકલી રહું છું.
એવું છો તો. હમ
ત્રણ છોકરો માજીને હું મોટો કરું છું. આ ગલે ગલે માગવા હું નીકળીશ.
હમ હમ ચલો, જય માતાજી.
જય માતાજી.
મિત્રો, આપણે લગભગ ત્રણ ચાર દિવસ પહેલાં એક કાજલબેનને હેલ્પ કરી હતી, બરાબર છે. એ કાજલબેને વિડીયોમાં એમ કીધું હતું કે મારા મમ્મીએ નથી કે પપ્પાએ નથી, પણ હકીકતમાં તો મારા ભાઈ એમના મમ્મીએ છે, પપ્પા છે. આ એમના જે આપણે મુલાકાત કરી ને એ એમના મમ્મી હતા.
કોણ નાઈ?
મિત્રો, આજે આપણે આવ્યા છીએ ગોબોએ અને આપણે અહીંથી શાકભાજી લેવાની છે, બરોબર. દર વખત આપણે અહીંથી જ શાકભાજી લેતા હોઈએ છીએ, એકદમ તાજી તાજી અને ફ્રેશ શાકભાજી હાલતા હોય છે. જો આવી રહ્યા ભાઈ છે. ભાઈ કેમ છો, મજામાં છો કે?
હા, મજા.
બરાબર. અને આ જો અહીંયા ભાઈ એકદમ બધી તાજી તાજી લીલી લીલી શાકભાજી જોતા હોય છે. આ જો પેલ બાજુ મારા મમ્મી શાકભાજી લઈ રહી છે. અને આવી રહ્યા આ મારા મિત્ર છે, એમના ફાધર આવી રહ્યા અને એમના મમ્મી ત્યાં રહ્યો. કેમ છો, મજામાં છો કે? હા હા, બઢિયા શાકભાજી હાલતો, એકદમ તાજી તાજી. હા હા, લઈ લે, અમે ભીંડા લઈ લે, ભીંડા. મારા કાકાએ કાલે નવી એક્ટિવા સોરાઈ છે, એકસો પચીસ સીસી. તે કાકો પેલો રાઉન્ડમાં કાકા હું ફર્સ્ટ રાઉન્ડ હે ને?
પહેલો ફર્સ્ટ રાઉન્ડ
બરાબર. બે પણ કેમેરામાં તો જોરદાર લાગો છો.
જોરદાર લાગો છો ને?
અરે આ બેસ્ટ કપલ લાગે છે.
બરાબર. ગાડીની તાકાત લાગી કે ના લાગી?
લાગી લાગી.
હા, એમાં કરતા એકસો પચીસ જોઈએ.
વજન જોઈએ કે પાછળ?
પાછળ વજન જોઈએ પણ.
હા, વજન જો સીસી માટે એકસો પચીસ જોઈએ.
હા હા, એ મળી દેમ.
હા, તો મજા આવે. હા, એ ઓકે.
એ હારું તાન આવજો.
જય હિન્દ, જય ભારત.
ઘેર આવીને બ્લેક ટાઈગર આપણી પાર્ક કરી છે, એકદમ કોટો કોટ છે મારા ભાઈ. જુઓ તમને પાર્કિંગ બતાવીએ, એકદમ કોટો કોટ છે ખાલી, એ કતિક સામાન્ય જ જગ્યા છે, જોરદાર કહેવાય. એટલે હાર્દિકભાઈ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હાર્દિકભાઈ બરોબર ઊંઘ્યા લાગે છે.
બરાબર ઊંઘ લઈ લીધી.
હા, મોજે દરિયા જ કર્યો છે હાર્દિકભાઈ.
હા,
હું ફૂલ મોજ હાર્દિકભાઈ, શાંતિથી ઊંઘવાનું.
મોજ મોજ મોજે દરિયા.
હા હા હા, ખરેખર
તમે ગાડી પાર્ક કરી પણ થોડી બધા રાબત પાર્ક કરી નાખી છે.
શું શું થાય?
તમે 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 મતલબ ગાડી વાળીને થોડીક વહેલા વાળવાની જરૂર હતી.
હા, આપણે એક વખત કદી ગલે મને લઈ જાઉં.
<laughs> તારી ટ્રીક બધી મને ખબર હોય.
હા, તું આ બાજુ, તું આ બાજુ યાર. આ બાજુ.
એ આવું.
અરે પાદે બ્લોગ ચાલુ કરીને મારા પપ્પા પાદે હું ના કહેવાય સબ ના હું દીધા. ગાઈસ જુઓ, આપણે જે ગોબોથી સાડી લાયા છે કે એ તમને બધા એક મારા અમીન કેવી લાગે છે. વન ટુ થ્રી સ્ટાર્ટ. ડેન ટેણે. આ હા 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 હા, તમે કેટલા વર્ષના ગોરી,
એ હર્ષા, સોજી હર્ષા,
મસ્ત લાગે સાડી હો. તો ગાઈસ, તમે બધા પણ કોમેન્ટ કરીને જણાવજો કે મારા મમ્મીને સાડી કેવી લાગે છે.
આ હાડી મુલાઈ ગો પૈસા લાગે છે.
આ સાડી લાયા છે ગામ ભાઈ.
મસ્ત. કેટલા આલે?
ઘણા કે આઠસો રૂપિયા.
આઠસો ની.
આ વિક્રમની મમ્મી માટે લાયા છે સાડી.
મસ્ત હ.
નહીં કઈ સુપર એકદમ.
સુપર છે ને?
એક જ ઝટકે પાસ કરી હતી.
એક નંબર.
હા, ના ગોઠ તાર મમ્મી આવા લાગી વિક્રમ, જો સાડી પહેરી ને એટલે
આવ કલર
એ
એવા ની લાગ
સગા ચકાચક જો તાન સેવા લાગી.
જે સેજ દેખાય.
ઇન્ડિયા ડબલ લાગી.
અરે વાહ ભાઈ વાહ, જોરદાર જોરદાર યાર હો. વાગો ના સે વાઘ એ તો સબર કોઠાવાળા
有人，
થા કલાકાર આઈ જા આઈ જા. વાગો ના સે વાઘ એ તો સબર કોઠાવાળા.
有人。
guys, આજે આપણા અચાનક મગજમાં એક વિચાર આવ્યો છે, બરાબર? એ વિચાર તમને બધાને પણ શેર કરીએ, તમે બધા પણ કમેન્ટ કરીને એક સરસ મજાનું તમારું સજેશન આપજો. બાકી પહેલાં આપણે એક વોટિંગ કરી લઈએ, બરાબર છે? તો પહેલાં આપણે વિક્રમભાઈને પ્રશ્ન કરીએ કે વિક્રમભાઈ, મને મેં એવી ઈચ્છા હતી છે કે હું નોકરી ચાલુ કરું.
હમ
આપણે દર રવિવારે વિડીયો બનાવી, મતલબ જ્યારે આપણે એ રીતના ટાઈમ સેટ થશે, જ્યારે મતલબ કે આપણે અઠવાડિયામાં જ્યારે મારે રજા હે ત્યારે આપણે રીલ ઉતારીશું, બરાબર? યુટ્યુબનું તો ખબર નહીં ભાઈ, યુટ્યુબમાં પછી વખતના વ્લોગ આવે કે ના આવે, તો તમારું શું કહેવું થાય છે બાબતે તમે બોલો ખાલી.
બાબાજી નોકરી રવા દે ને વિડીયો બનાવીએ.
હમ બરોબર. ચલો, એક ભાઈ નોકરી રવા દેવા કીધી છે.
હમ
હવે આપણે બીજા ભાઈને પૂછીએ. જે તમારા મગજમાં દેખો એવું નહીં ભાઈ કે જે રિયાલિટી હોય ને વસ્તુ રિયલમાં તમને જે લાગે એ વસ્તુ કહેવાની, સમજે નહીં કે એવું નહીં કેમેરો ચાલુ અલગ બોલે, કેમેરા પાછળ અલગ બોલો, એવું નહીં.
હમ હમ બરોબર. હમ હમ
વિચારો, બોલો, સો વિચારો,
બોલો.
બોલો.
નોકરી કાંઈ જરૂર નહીં ભાઈ, આમ જોવા જઈએ ને તો આજે ચાલે છે ને એ ચાલુ રાખવાની જરૂર.
હમ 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 બરાબર, ચાલુ રાખવાની જરૂર એમ કેવું થાય છે.
હમ.
અમારા ડેનિસભાઈ પૂછશે, ત્રીજો વોટ આવ્યો, બરાબર છે?
હમ.
ડેનિસભાઈ, તમારું શું કેવું થાય છે એ બાબતે?
વિડીયો જ બનાવીએ.
એવું સારું, હેડો.
હવ.
ચલો, ત્રણ જણાને એક સરખો વોટ આવ્યો છે, એટલે મારે ચોથો વોટ એ બધા નાખવાના મને એવું લાગે છે. તો આ તો મારી બેન છે, એટલે કાઉ બેન, તમારું શું કેવું થાય છે તમે કહો.
મારે વિડીયો જ બનાવીએ.
તારો વિડીયો બનાવીએ?
હવ.
હા, આ તેનો વિડીયો બનાવે કે છે લે હું યાર. લેડો તાર મારા મમ્મી ને મારા પપ્પાને પૂછતા આવીએ અને પછી વ્લોગને વ્લોગને છે ને વિરામ આપી દઈએ, બરાબર? આપણે હવે મમ્મીને પૂછવાનું છે. મમ્મી, એક પ્રશ્ન છે નોર્મલ, બરાબર? તારે જે જવાબ હોય એ જવાબ આલવાનો તારે.
મને આમ થોડોક વિચાર આવ્યો છે કે આપણે નોકરી ચાલુ કરીએ એમાં અને જ્યારે ટાઈમ મળે ત્યારે વિડીયો બનાવવાના. તો તારે શું કહેવું થાય છે કે નોકરી કરવી જોઈએ કે પછી જે છે કન્ટિન્યુ શું રાખવું જોઈએ?
નોકરી છે એવી કયો, નોકરી છે.
હે, એ તો નોકરી તો હોદવી પડે, અમે સેવી છે તો શું ખબર પડે, હોદવી પડે નોકરી તો.
નોકરી હો તો હારી હોય તો બે કરવા.
બરાબર. મમ્મીનું તો એ બધા સાંભળી લીધું, બરાબર. પપ્પા, આમ વિચાર એવું આવે છે કે મારે નોકરી ચાલુ કરવી છે અને જ્યારે ટાઈમ મળે ત્યારે વિડીયો બનાવવા, તે બાબતે તમારું શું કહેવું થાય છે?
હમ નોકરી વીડિયો મીન ના આવે.
હમ
આપણા કરો જ કરો તો નહીં થતા.
એવું છે, બરાબર.
હમ હમ.
તો તમે બધા આપણને કમેન્ટ કરીને જણાવજો. બાકી આજનો તમને વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ સીધા કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી.